હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 6 વિષય ગણિત, જેમાં prakaran 2 purn sankhyao. પ્રકરણ 2નું આપણે અહીંયા આગળ ટેસ્ટ પેપર જોઈશું. શું જોઈશું? Test paper. એમાં પહેલો પ્રશ્ન, નીચેની સંખ્યાની પહેલાંની અને પછીની સંખ્યા લખો. પહેલો પ્રશ્ન શું પૂછેલું છે આપણને? પહેલાંની સંખ્યા અને પછીની સંખ્યા લખવાની છે. તો પહેલી સંખ્યા આપી છે આપણે 19. 19ની પહેલાંની સંખ્યા શું થશે? તો પહેલાંની સંખ્યા શોધવા માટે 19માંથી આપણે 1 બાદ કરવો પડશે, તો 19ની પહેલાંની સંખ્યા આવશે 18. ત્યારબાદ આપણે જોઈશું પછીની સંખ્યા. પછીની સંખ્યા એટલે એના પછી જે આવે એ. તો 19 પછી શું આવે? 20. પછીની સંખ્યા શોધવા માટે આપણે 1 ઉમેરી દેવાનો છે, તો 20 આવશે. જોઈશું હવે બીજા નંબરનું 1997. તો 1997 પહેલાંની સંખ્યા કઈ? તો 1997 પહેલાંની સંખ્યા શોધવા માટે આપણે 1 બાદ કરી દેશું, તો આપણને 1996 મળશે. ત્યારબાદ પછીની સંખ્યા. પછીની સંખ્યા શોધવા માટે શું કરીશું? 1997માં 1 ઉમેરીશું, તો કેટલા થશે? 1998. ત્રીજા નંબરનું 12,000. 12,000ની પહેલાંની સંખ્યા શોધવાની છે, તો શું કરીશું? 12,000માંથી આપણે 1 બાદ કરીશું, તો 12,000માંથી 1 બાદ કરીએ તો કેટલા આવે? 11,999. કેટલા આવશે? 11,999. ત્યારબાદ પછીની સંખ્યા શોધવી હોય તો શું કરીશું? 12,000માં 1 ઉમેરીશું, તો 12,001 કેટલા આવશે? 12,001. ચોથી સંખ્યા આપણને આપેલી છે 1,00,000. 1,00,000 પહેલાંની સંખ્યા આપણે શોધવાની છે, તો શું કરીશું? 1 લાખમાંથી 1 બાદ કરીશું, તો કેટલો જવાબ આવશે? 99,999. ત્યારબાદ પછીની સંખ્યા શોધવાની છે. પછીની સંખ્યા શોધવા માટે શું કરીશું? 1 લાખમાં 1 ઉમેરીશું, તો 1,00,001 આવશે. જોઈશું હવે આપણે આગળ પ્રાકૃતિક સંખ્યા, એટલે કે પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1થી થાય છે. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? 1થી થાય છે. પ્રાકૃતિક સંખ્યામાં 1, 2, 3, 4, 5, 6 એમ 1થી લઈ અને અનંત સંખ્યાઓ સુધી આવે છે. શરૂઆત 1થી થાય, 1થી લઈને અનંત સુધી પ્રાકૃતિક સંખ્યાઓ આવેલી હોય છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? 1. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1, કેમ કે શરૂઆત ક્યાંથી થાય છે? 1થી, માટે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા થશે 1. પ્રાકૃતિક સંખ્યાને એન વડે દર્શાવાય છે. પ્રાકૃતિક સંખ્યાને શું કહેવાય? નેચરલ નંબર, એટલે એને એન વડે દર્શાવાય છે.
જોઈશું હવે આપણે આગળ પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાની શરૂઆત 0થી થાય. ક્યાંથી થાય છે? 0થી થાય છે. જેમ પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1થી થાય તેમ પૂર્ણ સંખ્યાની શરૂઆત 0થી થાય છે. પૂર્ણ સંખ્યામાં આવશે 0, 1, 2, 3, 4, 5, 6 એમ અનંત સુધી આવે છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા થશે 0. કઈ આવશે? 0. હવે જોઈશું પૂર્ણાંક સંખ્યાઓ. શું જોઈશું? પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યામાં ઋણ, શૂન્ય અને ધન સંખ્યાનો સમાવેશ થાય છે. એટલે કે પૂર્ણાંક સંખ્યામાં બધું જ આવી જશે. ઋણ આવશે, શૂન્ય આવશે, ત્યારબાદ ધન સંખ્યાઓ પણ આવે છે. માટે બધી જ ઋણ સંખ્યાઓ આવશે, 0 આવશે અને બધી ધન સંખ્યાઓ આવશે. આગળનો પ્રશ્ન, સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળા કરો. આપણે શેનો ઉપયોગ કરીને સરવાળા કરવાના? સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળા કરવાના છે. પહેલો આપેલું છે 5 વત્તા 4. આનો આપણે સરવાળો સંખ્યા રેખા પર કરવાનો છે. તો શું કરીશું? સૌથી પહેલાં એક સંખ્યા રેખા દોરીશું. એના પર 0થી શરૂઆત કરીશું અંકો લખવાની અને આપણે જેટલા અંકો લખવા હોય ત્યાં સુધી લખી શકીએ, બરાબર? આપણો આ જવાબ આ સંખ્યા રેખામાં સમાવી જવો જોઈએ. 5 વત્તા 4 કેટલા થાય? 9. તો આ સંખ્યા રેખામાં 0થી 9 સુધીના અંકો હોવા જોઈએ. તો 0થી 9 સુધીના અંકો સમાન અંતરે લખી દેવાના. ત્યારબાદ 5માં 4 ઉમેરવાના. તો શરૂઆત 5થી કરશું. 5માં 4 ઉમેરવાના તો 1 ઉમેર્યો, 2, 3, 4, તો કેટલો જવાબ આવશે? 9. 5માં 4 ઉમેર્યો તો 9 જવાબ આવશે. ત્યારબાદ બીજું જોઈશું 6 વત્તા 3. તો એ રીતે આપણે સંખ્યા રેખા દોરી દઈશું. 6 વત્તા 3 કેટલા થાય? 9. તો 0થી 9 સુધીના આપણે અંકો લખી દઈશું. હવે 6થી શરૂઆત કરશું. 6માં કેટલા ઉમેરવાના? 3. તો 1, 2 અને 3. તો કેટલો જવાબ આવશે? 9. કેટલો જવાબ આવશે? 9. જોઈશું હવે આપણે આગળનું 4 વત્તા 7. તો આપણે સંખ્યા રેખા આ રીતે દોરી દઈશું. 4 વત્તા 7 11 થાય, એટલે 0થી લઈને 11 સુધીના બધા અંકો આપણે સંખ્યા રેખા પર લખવાના છે. 4માં કેટલા ઉમેરવાના? 7. તો 1, 2, 3, 4, 5, 6 અને 7. તો કેટલો જવાબ આવ્યો? 11. કેટલો આવ્યો? 11. 4માં 7 ઉમેરીશું, 11 જવાબ આવશે. તો આ રીતે આપણે સંખ્યા રેખા પર દર્શાવવાનું છે. આગળ જોઈશું સંખ્યા રેખાનો ઉપયોગ કરીને બાદબાકી કરો. હવે જેમ સરવાળા કર્યા તેમ આપણે બાદબાકી કરવાની છે. 9માંથી 3 બાદ કરવાના. તો 9માંથી 3 બાદ કરીશું તો 6 આવે. તો સૌથી પહેલાં સંખ્યા રેખા દોરી દઈશું. અહીંયા આગળ 9માંથી 3 બાદ કરવાના એટલે આપણે અંકો કેટલા હોવા જોઈએ? 0થી 9 સુધીના. કેટલા હોવા જોઈએ? 0થી 9 સુધીના. હવે 9માંથી કેટલા બાદ કરવાના? 3. તો બાદ કરવા માટે કઈ બાજુ જઈશું? ડાબી બાજુ. કઈ બાજુ? આ બાજુ જઈશું. એટલે 9માંથી 1 બાદ કરીએ તો 8, 2 બાદ કરીએ તો 7 અને 3 બાદ કરીએ તો 6 મળે.
જોઈએ હવે આગળ, 8માંથી 4 બાદ કરવાના. તો આપણે સંખ્યા રેખા દોરવાની, એના પર 0થી લઈને 8 અંકો લખવાના. 8માંથી કેટલા બાદ કરવાના? 4. તો 8માંથી 1 બાદ કરશું એટલે 7, એમાંથી 1 બાદ કરશું 6, 5, 4. તો આપણો જવાબ કેટલો આવશે? 4. આગળનો પ્રશ્ન, સંખ્યા રેખાનો ઉપયોગ કરી ગુણાકાર કરો. શું કરવાનું છે? ગુણાકાર કરવાનો છે. પહેલું આપેલું છે 2 ગુણ્યા 4. આ ગુણાકાર આપણે સંખ્યા રેખા પર કરવાનો છે, તો સંખ્યા રેખા દોરીશું. 2 ગુણ્યા 4 કેટલા થાય? 8. તો 0થી લઈને 8 સુધીના અંકો લખીશું. 2નો ઘડિયો બોલીશું, 2 એકા 2, તો 0થી 2 ઉપર લાવવાનું. 2 દુ 4, તો 2થી 4 ઉપર લઈ જવાનું. 2 તરી 6, તો 6 ઉપર લઈ જવાનું. 2 ચોક 8, તો 8 ઉપર આ રીતે લઈ જવાનું છે. આ રીતે આપણે સંખ્યા રેખા પર દર્શાવવાનું છે. જોઈશું હવે આપણે આગળ 5 ગુણ્યા 2, તો 5 ગુણ્યા 2 કેટલા થાય? 10. તો 0થી લઈને 10 સુધીના અંકો સંખ્યા રેખા પર દર્શાવી દેવાના. ત્યારબાદ 5નો ઘડિયો બોલવાનો, 5 એકા 5, તો 0થી લઈને 5 સુધી દર્શાવવાનું. 5 દુ 10, તો 5થી લઈને 10 સુધી, તો 5 ગુણ્યા 2 બરાબર 10. જોઈશું હવે આપણે આગળ 3 ગુણ્યા 4. આનો આપણે સંખ્યા રેખા દોરવાની છે. તો 3 ગુણ્યા 4 કેટલા થાય? 12. તો સંખ્યા રેખા પર 0થી લઈને 12 સુધીના અંકો દર્શાવી દઈશું. 0થી લઈને કેટલા? 12 સુધીના અંકો. હવે 3નો ઘડિયો બોલવાનો, 3 એકા 3, તો 0થી 3 લેવાના. 3 દુ 6, તો 6 ઉપર દર્શાવવાનું. 3 તરી 9, તો 9 ઉપર. 3 ચોક 12. આ રીતે આપણે દર્શાવવાનું છે. આગળનો પ્રશ્ન આઠમો, 10,999ના પછી તરત આવતી 3 પ્રાકૃતિક સંખ્યા લખો. 10,999ના પછી તરત આવતી શું લખવાની? 3 પ્રાકૃતિક સંખ્યાઓ. તો પછી આવતી સંખ્યા શોધવા માટે શું કરીશું? 10,999માં 1 ઉમેરશું તો કેટલા આવશે? 11,000. હવે એના પછીની સંખ્યા શું આવશે? 11,000 પછી તો 11,000માં 1 ઉમેરીએ તો 11,001, 11,001માં 1 ઉમેરીએ તો 11,002. તો 10,999 પછી કઈ સંખ્યા આવશે? 11,000, 11,001, 11,002. આ ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ આવશે. આગળનો પ્રશ્ન, 10,001ના પહેલા ત્રણ આવતી તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ લખો. 10,001ના પહેલા તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યા લખવાની છે. પહેલા આવતી તો શું કરીશું? એમાંથી એક બાદ. 10,001માંથી એક બાદ કરીએ તો કેટલા આવે? 10,000. 10,000માંથી પછી એક બાદ કરીએ તો 9,999. 9,999થી એક બાદ કરીએ તો 9,998. એટલે કે 10,001ની પહેલાં કઈ કઈ સંખ્યા આવશે? 10,000, 9,999 અને 9,998 આવશે.
આગળનો પ્રશ્ન, નીચે આપેલી સંખ્યાઓના પછી તરત આવતી પૂર્ણ સંખ્યાઓ લખો. અહીંયા આગળ કેટલીક સંખ્યા આપી છે, એની પછી તરત આવતી સંખ્યાઓ લખવાની છે. અહીંયા આગળ આપણને પહેલી સંખ્યા આપેલી છે 24,40,701. તો એના પછી કઈ સંખ્યા આવે? તો 24,40,702. બીજી સંખ્યા આપણને આપેલી છે 1,00,199. તો એના પછી સંખ્યા શું આવશે? તો 1,00,200. ત્યારબાદ ત્રીજી સંખ્યા આપણને આપેલી છે 10,99,999. એના પછી કઈ સંખ્યા આવશે? તો એમાં એક ઉમેરી દઈશું તો 11,00,000 આવશે. ત્યારબાદ ચોથી સંખ્યા 23,45,670. એના પછી કઈ સંખ્યા આવે? તો 23,45,671 આવશે. જોઈશું હવે આપણે આગળનો પ્રશ્ન, ખરા કે ખોટા લખો. 0 એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. તો શું આવશે? ખોટું. કેમ કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા તો શું આવે? 1. શું આવે? 1. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 આવશે. બીજું, 400 એ 399ના પહેલા આવતી સંખ્યા છે. તો શું આવશે? ખોટું. 399 પહેલા કઈ સંખ્યા આવે? 398. 400 તો જે રહી એ 399ના પછી આવતી સંખ્યા છે. ત્રીજું ખરા ખોટું, 0 સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. તો સાચું. સૌથી નાની પૂર્ણ સંખ્યા શું આવશે? 0. આગળ ચોથું, 600 એ 599ના પછી આવતી સંખ્યા છે. તો શું આવશે? સાચું. 600 ક્યારે આવે? 599ના પછી. આગળ પાંચમું, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. દરેક પ્રાકૃતિક સંખ્યા શું છે? પૂર્ણ સંખ્યા છે. તો સાચું. કેમ કે પ્રાકૃતિક સંખ્યા જે રહી 1, 2, 3, 4, 5, 6 એ રીતે 1થી શરૂઆત થાય છે. જ્યારે પૂર્ણ સંખ્યા 0, 1, 2, 3, 4, 5, એટલે કે દરેક પ્રાકૃતિક સંખ્યા જોઈએ આપણે 1, 2, 3, 4 એ બધી પૂર્ણ સંખ્યામાં આવેલી છે. એટલે આપણે દરેક પ્રાકૃતિક સંખ્યાને પૂર્ણ સંખ્યા પણ કહી શકીએ છીએ. જોઈશું આપણે છેલ્લું ખરા ખોટું, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. તો ખોટું. કેમ કે અહીંયા કે પૂર્ણ સંખ્યામાં 0 છે જે પ્રાકૃતિક સંખ્યામાં નથી, માટે આપણે દરેક પૂર્ણ સંખ્યાને પ્રાકૃતિક સંખ્યા કહી શકીએ નહીં. આ રીતે આપણે સંપૂર્ણ ટેસ્ટનું સોલ્યુશન જોયું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.